Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળનો ત્રીજો રવિવાર. ઈશ્વરના રાજ્યને ફેલાવવાનું કાર્ય શિષ્યોની જેમ પ્રભુએ આપણને પણ સોંપ્યું છે. શું આપણે તે કાર્યને યોગ્ય રીતે નિભાવીએ છીએ ખરા? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો ચૌદથી વીસ.
યોહાનની ધરપકડ પછી ઈસુ ગાલીલ પાછા આવીને ઈશ્વરના શુભ સંદેશની ઘોષણા કરવા લાગ્યા. તેઓ કહેતા,
સમય પાકી ગયો છે. ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો.
ગાલીલના સરોવર પાસે થઈને જતાં જતાં ઈસુએ સિમોન તથા તેના ભાઈ આંદ્રિયાને સરોવરમાં જાળ નાખતા જોયા, કારણ તે લોકો માછી હતા. ઈસુએ તેમને કહ્યું,
મારી પાછળ પાછળ આવો, હું તમને માછલાને બદલે માણસો પકડતા કરીશ.
અને તરત જ તેઓ જાળને પડતી મૂકીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યા. ત્યાંથી થોડે જતા તેમણે ઝબદીના પુત્ર યાકોબને અને તેના ભાઈ યોહાનને હોડીમાં બેઠા બેઠા જાળ સમી કરતા જોયા અને તરત જ તેમણે તેમને હાક મારી. એટલે પોતાના બાપ ઝબદીને મજૂરો સાથે હોડીમાં છોડીને તેઓ ઈસુની પાછળ ચાલી નીકળ્યા.
Sneh Na Spandan, Spandan.
ઈસુ સ્નાન સંસ્કારક યોહાનના હાથમાંથી બેટન એટલે કે ટપ્પો લઈ લે છે અને રિલે રેસ ચાલુ રાખે છે. સ્નાન સંસ્કારક યોહાન તો હવે કેદમાં પુરાઈ ગયા છે. તેમનો અવાજ રૂંધી નાખવામાં આવ્યો છે. તેઓનો ઉપદેશ હતો, હૃદય પલટો કરો. ઈસુ એ જ ઉપદેશ આપે છે અને ઈશ્વરનું રાજ્ય ફેલાતું રહે છે. એલ સાલ્વાદોરના આર્ચબિશપ રોમેરોને જાનની ધમકી ઘણીવાર મળી હતી. પ્રતિસાદમાં તેઓએ કહ્યું હતું, ધર્માધ્યક્ષ જશે પણ ધર્મસભા ચાલુ રહેશે. એમના પ્રેરણાદાતા ઈસુએ એ જ ઈશ્વરના રાજ્યને સ્થાપ્યું અને ફેલાવવાનું ચાલુ રાખ્યું. ઈશ્વરનું રાજ્ય બે હાથની તાળી છે, કારણ એક હાથે તાળી પડતી નથી. ઈસુને સહકાર્યકરોની જરૂર પડે છે, જેઓ સર્વસ્વનો ત્યાગ કરી ઈશ્વરના રાજ્યના ફેલાવાના કામમાં મંડી પડે. આ કાર્ય માટે હુકમ ન કરી શકાય, નહીં તો ઈસુને ગુલામો મળે.
આ કાર્ય માટે તો આમંત્રણ અપાય, જેથી ઈસુને સ્વયંસેવકો એટલે કે વોલેન્ટિયર્સ મળે. વોલેન્ટિયર્સની પાછળ ન પડવું પડે, એમને માત્ર કામ સોંપવું પડે. પછી તેઓ તે કામ પોતાની કુનેહ અને કૌશલ્ય વાપરીને પાર પાડશે. સિમોન અને આંદ્રિયા પકડવામાં ઉસ્તાદ છે. આજે માછલા પકડે છે. ઈસુ સાથે તાલીમ મેળવ્યા પછી માણસો પકડશે. પ્રેષિતોના ચરિતોના ગ્રંથમાં વાંચી શકીએ છીએ કે સિમોન અથવા પીતર પોતાના ઉદ્બોધનથી કેટલા બધાને સ્નાન સંસ્કાર કરાવે છે. યાકોબ અને યોહાન સમૂહ કરવામાં પાવરધા છે. પછી આપણને ખબર પડશે કે યોહાન પોતાના શુભ સંદેશ લખી સમાંતર શુભ સંદેશોએ પડતા મૂકેલા બનાવો નોંધી બધું સમૂહ કરે છે. દૂરંદેશી ઈસુ એવાઓને જ હાકલ કરે છે જે તેમને હા પાડે. આજે પણ એ રિલે રેસ ચાલુ છે. પિતર, આંદ્રિયા, યાકોબ, યોહાનના હાથમાંથી બેટન લઈ આપણે ઈશ્વરના રાજ્યને ફેલાવતા રહેવાનું છે. જો બેટન તમારા હાથમાં મૂકવામાં આવે તો ના ન પાડતા.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે.
તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું તારી માળા રે. જીવું ત્યાં લગી જપું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે.
તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ખૂટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખૂટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે, તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.